નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। બધા જ વ્યક્તિની સુખ સમૃદ્ધિ એવી સ્ત્રી પર નિર્ભર કરે છે જે ઘરના દરેક કાર્ય કરે છે। પ્રાચીન કાળથી જ ઘરની વહુ તથા દીકરીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે। ધર્મશાસ્ત્ર અનુસાર થોડા એવા કાર્ય છે જે સ્ત્રીઓએ ન કરવા જોઈએ, કેમ કે એવા કાર્ય કરવાથી ઘરમાં મહાલક્ષ્મી કોઈ દિવસ આવતા નથી। એવું માનવામાં આવે છે કે કોઈ પણ સ્ત્રી ધારે તો કોઈ પણ ઘરને સ્વર્ગ અને કોઈ પણ ઘરને નર્ક બનાવી શકે છે। આપણા શાસ્ત્રમાં વહુ અને દીકરીની એવી આદતો દર્શાવવામાં આવી છે જેના કારણે ઘરમાં દરિદ્રતા આવે છે, તો કોઈ આદતો એવી છે જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે। તો આવો જાણીએ મહિલાઓએ કયા કાર્ય ન કરવા જોઈએ। પહેલું કાર્ય, સાવેણીને પગથી સ્પર્શ કરવો। જે ઘરની સ્ત્રીઓ સાવેણીને પગથી સ્પર્શ કરે છે ત્યાં કોઈ દિવસ મા લક્ષ્મીનો વાસ થતો નથી અને એના ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે। એવું માનવામાં આવે છે કે સાવેણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે। બીજું છે ચૂલા પર વાસી બર્તન રાખવા। જો તમારા ઘરની સ્ત્રીઓ ચૂલા પર હેઠા બર્તન રાખે છે, ગેસ ઉપર હેઠા બર્તન રાખી અને સૂઈ જાય છે, તો એવા ઘરમાં પણ લક્ષ્મીજી કોઈ દિવસ આવતા નથી અને એ જ દુઃખ અને દરિદ્રતાનું કારણ બને છે। માટે રાત્રે ગેસ પર હેઠા બર્તન ન રાખવા જોઈએ। ત્રીજું કાર્ય છે પગથી ઠોકર મારી અને દરવાજો ખોલવો અથવા બંધ કરવો। જે ઘરની મહિલાઓ પગની ઠોકરથી દરવાજો ખોલે છે ત્યાંથી ઘરના દેવી લક્ષ્મી નારાજ થાય છે। માટે તમારા ઘરમાં આવું થતું હોય તો તરત જ એ બંધ કરવું જોઈએ। તો આ ત્રણ એવા કાર્ય હતા જે સ્ત્રીઓએ ન કરવા જોઈએ। મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો। જય માતાજી, જય દ્વારકાધીશ।